વાડીનું કામકાજ.
હા, તો થોડું ઘણું બાકી હતું એ કરવાનું બાકી છે હજી. આ આતર બાતર છાંટવાનું છે ને બધું ઈ.
બે બાપ દીકરો કેવા શાંતિથી બેઠા છે કા?
આ વાડીની વાત કરીએ છીએ, બીજું શું?
તે બે
આ લગ્ન નજીક આવી ગયા છે, આ ઘરમાં કેટલા કામ પડ્યા છે લ્યો, અને તમે હજી વાડી વાડી કરો છો.
હા, તે કામ તો થયા કરશે, એમાં હું કામ ચિંતા કરો છો? પણ
એ પણ દેવા, આ બબ્બે લગ્ન એક હારે છે, કેમના કામ ઉકલશે?
હવે બધું છે ને કામ માંડીએ ને એ બધા ઉકલી જ જાય, બરોબર?
હા, સારું કર્યું હો તારી માં આ લગ્નની વાત સંભાળીને, કારણ કે જો તમારા ભાઈ બહેનના લગ્ન છે તો તારા મામા છે ને એ મોટું મામેરું લઈને આવશે એવું લાગે.
મેણા મારો માં હો. હા, તમે આમ દાઢમાંથી બોલો છો ને તો મને ખબર તો પડે છે કે તમે કયા અવાજમાં વાત કરી રહ્યા છો.
બાપુ, તમને એક વાત કહું? આપણી પાસે કઈ વાતની કમી છે?
અરે વાતની કમી હોય કે ન હોય, પણ આ ગામમાં મારી આબરૂ હું મોટું મામેરું ન લઈને આવે તો?
એ સાંભળો, આ છે ને મારા ભાઈ હાવ નાની ઉંમરમાં વહી ગયા અને એમનો એકનો એક દીકરો બિચારો ગરીબ ખોરડું છે, આ કાંઈ નહીં લાવે તો એમાં તમારે શું ઓછું થઈ જવાનું છે?
ગરીબ ખોરડું છે તો એ ટકે ખાતો નથી.
તે ખાય તો હવ છે, આ રસ્તા પર છે ને કૂતરા રખડે છે ને એ ખાય છે હો, તમને કહી દઉં.
અરે મારા બાની વાત એકદમ સાચી છે.
હા,
બિચારો કાળી મજૂરી કરીને 3 ટકના રોટલા કાઢે, એમાં મામેરું મામેરું તમે કરો, ક્યાંથી કાઢશે એ?
ઉપરથી લાવતો હોય ને તો તમારે એમ કહેવાય કે ભાઈ તું આવીને ખાલી પ્રસંગ હાચવી જાજે તારી ફૂઈનો, તારે કાંઈ લાવવું નથી, આવીને ઊભો રહી ને તોય રૂપાળું લાગશે.
માણસ છે ને નાનો હોય કે મોટો હોય, જીવતો હોય ને એટલે વ્યવહારે ઊભું રહેવું પડે, એ મને ખબર પડે.
હા, પણ આવીને ઊભો જ રહે વ્યવહારે, એનાથી થાય એટલું કરશે, પણ તમે જે આશા લઈને બેઠા છો ને એમાંનું કાંઈ નહીં થાય.
એમ ન હાલે, આશા લઈને બેઠા ન થાય ને કે મારી ગામમાં આબરૂ હું, તરત ગામવાળા વાતો કરે, જો ખબર જ હતી અહીંયા ભિખારી જેવો છે હું લઈને આવે.
હવે તમારે એવું જ છે ને કે ભાઈ મારા ભાઈનો છોકરો મામેરું લઈને નહીં આવે તો પછી મારા ભાઈના છોકરાનું કહી દે મારા ભત્રીજાને કે બટા તું આવતો નહીં, તારા ફુવા છે ને મોટા મામેરાની વાટ જોઈને બેઠા છે, મારા આંગણે તું ખાલી હાથે આવીને એ એમને જરાય નહીં ગમે, એટલે તું આવતો જ નહીં, બરાબર? હવે કાંઈ તમે
બા, હું આ તમે ચિંતા કરો છો? બધી ચિંતા મૂકી દો ને બાપુ, તમે કંઈક સમજવાની કોશિશ તો કરો. આ જમીન જાગીર, આ ખોરડા હારા છે, ગામમાં તમારી આબરૂ માભો બધુંય છે, કઈ વાતની કમી છે? આ એક મામૂલી મામેરા હાટું થઈને તમે હું કામ બોલો છો? પણ
અરે આ તારી માં કે હું એને ના પાડી દે લગ્નમાં, હવે એ સારું લાગે, તરત ગામમાં વાતું ન થાય, આ ફલાણા ભાઈના હાલાનો છોકરો લ્યો મામેરું તો ન આવ્યો પણ લગ્નમાં ન આવ્યો.
હા, પણ ક્યાંથી બોલાવે લગ્નમાં? તમારે મોટું મામેરો જોઈએ ને એ બિચારાને ફેર નથી. હવે હું તમને કીધું એમ 3 ટકના રોટલા માંડ માંડ મજૂરી કરીને કાઢે છે એ.
અને એ અહીંયા આવશે ને તો એ ભાડું બિચારો કોકની પાસેથી ઉછીનું કરીને આવશે, તો એ અહીંયા પૂછશે,
એ બધું મારે કાંઈ નથી જોવાનું, મારે વ્યવહારે જે સારું લાગે ને એ કરવાનું છે, બરોબર?
મેં તમને કીધું જ ખરું કે તમારે મોટું મામેરું જોતું હોય ને તો મારો ભત્રીજો નહીં આવે, બરાબર છે? અને ગામમાં તમને બીક લાગતી હોય કે માણસ વાતું કરે હા ના, તો તમને એમ નથી થતું કે મારો હગો છે તો મારા હગાની આબરૂ હું ઢાંકી દઉં? અરે ન લાવ્યો હોય તો તમારે એવું બતાવવું જોઈએ કે કેટલું લાવ્યો છે, એ તમને નથી હોસતું.
મને ખોટું બોલતા નથી આવડતું, ખોટું બોલીને સારું થતા નથી આવડતું, બરોબર? એટલે મેં કીધું ને 100 વાતની એક વાત, એને મોટું મામેરું લઈને આવવું જ પડશે, એને જે કરવું હોય એને એ કરે.
અરે બસાડા પાસે જમીનનો ટુકડોય નથી તે વેચીને તમને મામેરું દે.
અરે જમીનના ટુકડાની ક્યાં કરે, આ 5 વીઘા વાવે ને ખાય છે એ તો મને ખબર છે, પાછો કે જમીનનો ટુકડોય નથી.
હા, એ 5 વીઘા તો જોઈ ને બિચારાની મરણ મૂડી છે ને બીજું છે શું એની પાસે? તમે કઈ સમજો તો ખરા બાપુ.
બા, આમ કેમ તમે ઉદાસ છો ને રડો છો? શું થયું?
હું કરું? આ તારો ફોન હાલતો હતો ને તે હું સાની માની બેહી રહી, કાંઈ ન બોલી. કોનો ફોન હતો બટા?
એમાં નણંદે છે ને ફોટા મોકલ્યા હતા કે ભાભી આમાંથી મને કઈ ચોલી સારી લાગશે, એટલે હું ફોટા જોતી હતી. પણ તમને શું થયું છે એ તો કયો મને.
શું થાય બટા, આ તારા બાપુ, તને તો ખબર જ છે ને તારા બાપુની, મને કહે છે કે તારા ભાઈનો છોકરો મામેરું નહીં લાવે.
પણ હવે મામા જ આ દુનિયામાં નથી રહ્યા તો મામેરું ક્યાંથી લઈ આવે? અને પણ કહેવાય પણ નહીં ને, મામા જ નથી તો મામેરું કોણ લઈ આવે બા? એમાં બાપુજી આવું બધું ક્યાં બોલવાની જરૂર છે?
અરે બાપા, મને મેણા મારે છે તાર બાપુ તો, એ કે ભિખારી એમ કે કે હું લાવવાનો છે, મોટું મામેરું લાવે એને કે એ ગમે એ કરે, મારે કાંઈ નથી જોવાનું કે.
આ બાપુજી છે ને કોઈ વાતમાં સમજવા તૈયાર નથી. હવે મામેરું આવે કે ના આવે, આપણે કઈ ઘટે છે આમાં ઘરમાં?
જિંદગી વહી ગઈ બટા. હું લગ્ન કરીને આવીને તાર બાપુ વારે તો અહીંયાથી તાર બાપુ છે ને મારા ભાઈના ઘરના મને મેણા માર માર કરે. આ સંબંધ કર્યો તો એ જોયું તું જેમણે કે મારું પિયર નબળું છે, મારા માવતર ગરીબ છે, તો મેણા ક્યાં મારવાના આવે છે હવે?
હવે બા, હવે તમારા લગ્નને કેટલા વર્ષ વીતી ગયા છે, છતાંય બાપુજી આવું કીધા રાખે છે. હવે એને સમજવું જોઈએ. બા, હું બાપુજીને સમજાવીશ.
એ કોઈનું સમજે એમ નથી બટા, એને તો બસ દલ્લાની લાલચ છે કે મારા ઘરને શોભે ને એવું મામેરું આવે. આટલું ભગવાને દીધું છે તોય તારા બાપુને લાલચ નથી મળતી.
બા, હવે જો મારા બાપુજીનો સ્વભાવ છે ને એ તો કોઈ દિવસ બદલવાનો નથી, પણ તમે છે ને આ બધું મન ઉપર ના લ્યો અને આમ તમે દુખી થાવ ને એ મને નથી ગમતું બા.
આવા ટાણે બટા મારા ભાઈ નથી, મારા ભાઈનો દીકરો માંડ માંડ બે ટંકના રોટલા ભેગા કરે છે.
અને તારા બાપુ મામેરાની આશા રાખે છે. મેં તો કહી દીધું કે મારા ભત્રીજાને હું ના પાડી દે કે તું આવતો નહીં ભાઈ, તું કાંઈ મોટું મામેરું પોગવાનો નથી અને ખાલી હાથે આવીને તો તારા ફુવા તારું અપમાન કરી નાખશે.
અરે બા, આ શું વિચારો છો તમે?
હા,
અરે મામાનો દીકરો એકનો એક જ છે, એ તો આવે ને લગ્નમાં. અને મને હરખ થાય ને કે મારો ભાઈ લગ્નમાં આવે. અરે મામેરું લઈ આવે કે ના લઈ આવે, શું ફેર પડવાનો છે?
હરખ મને નહીં હોય? અરે પિયરિયા તો મામેરું ન લાવે ને અને ખાલી આંગણે આવીને ઊભા રહ્યા હોય ને તોય મારો તો માંડવો દીપી ઉઠે બટા.
બા, તમે છે ને ઉપાધિ કરો માં, બાપુજીને હું વાત કરીશ અને બાપુજી છે ને જરૂરથી માની જાહે. આ બધું છે ને તમે અત્યારે આ આવડા પાડો છો ને એ સારું લાગે કંઈ?
મને ઘણું ઓછું આવે છે કે મારા ભાઈ નથી અને મારો ભાઈનો દીકરો મારા આંગણે નહીં આવે, મારા પ્રસંગમાં નહીં આવીને ઊભો રહે.
આવશે બા, આવશે, ભાઈ આવશે આપણા આંગણે. અને જોજો પછી કેવો હરખથી આ પ્રસંગ ઉકેલાય છે. હમ પણ તમે આમ રોઈને છે ને, તમે આ રોવો ને મને નથી ગમતું બા.
તારા ઘરે પ્રસંગ હોય અને તારો ભાઈ ન આવે કે ભાઈનો દીકરો ન આવે તો તને કેવું થાય?
બા, તમારી વાત સાચી છે, હું બધુંય સમજુ છું, પણ આ બાપુજી નથી સમજતા ને એ વાંધો છે. પણ છે ને બાપુજીને મારે સમજાવવા તો પડશે જ. આ તમે આ જો, એક તો આપણા ઘરમાં પ્રસંગ છે અને આવા ઝઘડા ચાલ્યા રાખે અને એમાંય તમે દુખી, તો આમાં પછી આપણે લગ્નની તૈયારી કેમ કરીએ?
લગ્નની તૈયારી તો આ ગણેનું કામ છે, ગણે ઉકેલી જ નાખે બેટા, કોઈનું કાંઈ ઊભું રહ્યું છે અત્યાર દી સુધી?
બા પણ ઉકેલી નાખે, પણ જેવો હરખ હોય ને એવો હરખ ના રીએ.
કાંઈ નહીં, ઉપરવાળો જે કરશે ને એ સારું જ કરશે.
હવે સમજા, હવે છે ને આંખમાં આહુડું ન આવવું જોઈએ, બાકી હું તમારી સાથે બોલીશ નહીં.
નહીં આવે બસ લે.
જો તું દુખી નહીં થવાનું જરાય. હું બાપુજીને સમજાવીશ.
હાલો, હા ભાઈ, આ લગ્ન નજીક આવી ગયા એટલે તને ઉતાવળ રાખવાનું કહું છું. હા હા, તને કીધું તો ખરું કે 8થી 10 માંડવા નાખવાના છે. અરે ભાઈ, ઉતાવળ તો હોય જ ને, પછી બીજા અમારા કામ હોય ને, બીજા બધાને ઓર્ડર દેવાના હોય. હવે પછી ઓર્ડર દીધા પછી ટાણે ન આવે તો એ શું કામનું? હા હા, સારું, હા, નાખી દેજે વહેલા હેર. હા,
શું કરો છો બાપુજી?
આ જો ને બેટા, લગ્નની તૈયારી બધી નહીં તારે કરવાની હોય, અને હું આ ઓર્ડર આપું છું બધે કે ભાઈ અગાઉ ઓર્ડર આપી દઈએ ને તો ટાણાહર કામ કરી દે. હવ
પણ એટલી બધી ઉપાધિ શું કરો, એ થઈ જાય બધું નિરાયતે.
બેટા, વાતો કરીએ કાંઈ નથી થતું, ખાલી જીભ હલાવે કાંઈ ન થાય, હાથે હલાવવા પડે.
હશે હારું, બસ તમને વધારે તો કઈ કહેવાતું નથી.
<laughs>
ખરીદી બાપુજી મારે થોડી ઘણી થઈ ગઈ છે અને થોડી ઘણી બાકી છે.
હા તો હવે કાંઈ ઝાઝી વાર નથી, તો જે બાકી હોય ને એ બધા કામ પૂરા કરો. પછી છે ને લગ્નને 5 દીની વાર હોય ને ત્યાં ખરીદી બાબતનું કોઈ કામ બાકી ન રહેવું જોઈએ.
ના, કપડાં બપડા ને એવું તો બધું લેવાઈ ગયું છે. થોડુંક છે ને મારે સેટ ને એવું લેવાનું છે, મારે બા હાટું એક હાડી લેવાની છે. તમારે કઈ લેવાનું છે બાપુજી?
મારે બેટા કાંઈ લેવાનું નથી, મારે આ બે જોડ ધોળા છે ને બદલાવ કાંઈ પહેર્યા કરું, મારે કાંઈ હવે એવો કાંઈ હરખ ધોકો નહીં.
બાપુજી, તમારી દીકરીના લગ્ન છે હો, પાડોશીના નથી.
અરે બેટા દીકરીના લગ્ન છે તો કાંઈ હવે હું અત્યારે કાંઈ ઓલા શું પહેરે, ઓલા સૂટ કહેવાય એવું પહેરવું થોડું સારું લાગે. અમારી જેવા ઉંમરવાળા માણસ છે ને, ભલે દીકરીનો પ્રસંગ હોય પણ જ્યારે દીકરીના માંડવે બાપ છે ને આ સોણી પહેરણ ને પાઘડી પહેરીને ઊભો હોય ને તો રૂડો લાગે.
પણ બાપુજી, પાઘડી છે ને આ ધોરી નથી રાખવાની, કલર વાળી બાંધવાની છે.
સારું હાલ પાઘડી કલરવાળી બાંધશું બસ.
બાપુજી, એક વાત પૂછું તમને?
કેમ કાંઈ લેવાનું બાકી છે એ વિશે?
ના બાપુજી, લેવાનું કંઈ બાકી નથી, બસ આ મેં તમને કીધું એ જ બાકી છે.
તો
પણ મારે બીજી વાત કરવી છે.
અરે બોલ ને જે વાત કેવી હોય.
તમે આ મારી બાને મામેરાનું કીધા રાખો છો.
બસ મારે છે ને એ વિશે કાંઈ એક શબ્દ નથી સાંભળવો. તારી માને છે ને મેં કાકરા કાઢીને કહી દીધું છે, એટલે એ બાબત તારે વકીલાત કરવાની જરૂર નથી.
પણ બાપુજી, તમે સમજો તો ખરી, હવે મારા મામા આ દુનિયામાં છે નહીં, અને મામાનો દીકરો છે એ બિચારું પોતાનું માન ઘર ચલાવે છે, બે પૈસા કમાય છે, એનું કંઈ ભેરું થતું નથી, તો એ આપણા માટે મામેરું લઈને કેમ આવે પ્રસંગમાં?
એ બધું એને જોવાનું હોય, મારે ન જોવાનું હોય. હવે મારી બેનને ત્યાં પ્રસંગ હોય ને તો મારે શું કરવું એ મારે જોવાનું હોય.
બાપુજી, તમને એવું નથી લાગતું કે તમે આ ખોટી મેણા ટોળા મારા બાને માયરા રાખો છો?
હવે તું હવે કાલ સવારે ઉગીને ઊભી થઈ અને મને સમજાવવા આવી છું મારે શું કરવું. એટલે વ્યવહારની બાબતમાં છે ને મા દીકરી કે ભાઈએ કોઈએ મારી હારે કોઈ જાતની મગજમારી કરવી નહીં. મારે મામેરું જોશે એટલે જોશે બસ.
બાપુજી, તમે હંધોય વ્યવહાર છે ને બરાબર કરો છો. મને એવું લાગે છે કે આ મામેરાની બાબતમાં છે ને તમે ખોટા છો બાપુજી.
અરે આ ગામ કાલ સવારે વાતો કરે કે આ ફલાણા ભાઈ પ્રસંગ કેવો સારો ઉજવો અને ઓલા મામેરિયા એક મામેરું લઈને ન આવી શક્યા, તો મારે તો એ ગામના મેણા ટોણા સાંભળવાના.
બાપુજી, ગામના તો જો આપણે હારો પ્રસંગ કરશું ને તોય બોલવાના છે, અને નહીં કરીએ ને હારો તોય બોલવાના છે. માણાને તો છે ને ખાલી વાત કરવાનો મોકો મળી જાય છે. આપણે બીજા સામું ના જોવાનું હોય ને, આપણે આપણા ઘર સામું જોવાનું હોય.
એ તમે બધી વાતો કરીને સારું લગાડો એમ ન હાલે. વ્યવહારે જે થતું હોય, માણસ ગરીબ હોય કે ધનવાન હોય, મામેરું બેનના ઘરે આપવું પડે ને આપવું જ પડે. મામા ન હોય તો એના છોકરા તો હોય ને, એનો વંશ તો હોય ને.
પણ એ હંધીએ વાત સાચી, પણ હવે મામાનો દીકરો બિસાડો હાવ ગરીબ છે. રૂપિયા વાળો હોય તો ઠીક છે કે મામેરું લઈને આવે. હવે પોતે પોતાનું માન ગુજરાન ચલાવે છે, એમાં ક્યાંથી ને એની પાસે પૈસા હોય? તમે જ કહો ને, આપણે કઈ ઘટે છે આમાં? હા, તમારે મામેરું કરવું હોય તો આપણે જ એને રૂપિયા દઈ દઈએ તો મામેરું લઈને આવે એટલે ગામને જોવાઈ જાય અને દેખાડાનો દેખાડો થઈ જાય અને પ્રસંગે ઉકેલાઈ જાય.
મારે ધોલ મારીને ગાલ લાલ નથી રાખવા, બરાબર? અને વ્યવહારે જે થતું હોય ને સમાજમાં એ કરવું જ પડે, નકર સમાજમાં નીકળી જાય એટલી તો ભાન પડે કે નહીં તને?
બાપુજી, સમાજ વિશે હું કામે વિચારો છો? અત્યારે ઘરમાં પ્રસંગ છે અને મારી બાના આંખમાં આહુડા.
હવે એ ખોટે ખોટી લપ કરે છે, બાકી એને એના ભાઈના છોકરાનું એને જોવાનું હોય. આ તો કે મારો ભાઈનો છોકરો ગરીબ છે, ફલાણું છે, એ મારે નથી જોવાનું. મારે મામેરું જોવે એટલે જોવે. અને તું તારા કામ બાકી હોય ને એ કરવા માંડ, મારે એની ખોટી લપ નહીં કર.
વાતમાં નહીં સમજે.
મારી બેટી કાલ સવારે ઉગીને ઊભી થઈને મને સમજાવવા આવે.
આ જલપુડીને કીધું તું હાંજે કવર ઢાંકી દે, જરા હર નો ઢાંક્યું, આજુ આખી ધૂળ ધમા થઈ ગાડી અને મારે સાફ કરવાની. એને તો બસ બેહીને મજા કરવી.
દેવલા,
બોલ શું છે?
ગાડી સાફ કરસ?
આ તો કરવી જ પડે ને. આ ધૂળ તને કીધું તું હાંજે કવર ઢાંકી દે, જરા હર નો ઢાંક્યું.
હરખી કરજે, ડાઘા ન રહી જાય.
ગાડી સાફ તો રાખવી જ પડશે ને. આ તારા લગ્ન આવ્યા તો તારે તો વાહે બેહીને જલસા જ મારવા છે. હકારવાની મારે, આ સાફ સફાઈ મારે કરવાની, તારે તો કાંઈ કરવું જ નહીં.
ડ્રાઈવર રાખી લેજે, હું ક્યાં ના પાડું?
હા ભાઈ હા, હું સૌ તોય ડ્રાઈવર રાખવાનો.
હા, તારે તારે બીજા કામ ન હોય?
ડ્રાઈવર જ છું ને હું, મારે કાંઈ કામ નહીં, તું જા એટલે બલા ટળે મારે તો.
એ લે, હું નડું છું એમ ને? નથી બોલવું, જા તારી સાથે.
હા નડે જ છો ને, બેનું બધા નડતી જ હોય
એ તો ખબર પડશે, હું હારે વહી જઈશ ને એટલે કેટલી મારી યાદ આવે છે.
તો કાંઈ ન ખબર પડે, બરોબર? બધા બેનુંને વળાવી દે, કોઈને કાંઈ ખબર પડતી નહીં. ટાણે કટાણે આવીને વહી જાય બિચારી. હું
મારી વિદાય થાય ને ત્યારે તું રોતો નહીં હો.
મને એક આહોડું નહીં આવે, તું તારે જોઈ લેજે.
જોઉં છું કેટલોક તું રોવેસ ને કેટલો નથી રોતો. એ ઈ તો ઠીક ભાઈ, હું તને છે ને એક વાત કહેવા આવી છું.
હા બોલ ને, શું વાત છે? તારે તો વાતો કઈ ખૂટતી નહીં તારી પાસે, બોલવા માંડ હાલ.
જો ચાલુ થઈ ગયો, પેલા તું બોલી લે પછી હું કહું.
નહીં નહીં, મારે કાંઈ નહીં, તારે કામ છે, તું આવી વાત કરવા બોલ હાલ.
આ બાપુજી છે ને એ બાને મામેરાનું કીધા રાખે છે, તો કંઈક બાપુજીને સમજાયું ને તું?
હવે ભાઈ મેં તે દિવસે છે ને બાએ ને મેં બંને બાપુજીને સમજાવ્યા હતા કે મામાના છોકરા પાસે કાંઈ છે નહીં, કાળી મજૂરી કરીને ત્રણ ટકના રોટલા કાઢે છે, મામા તો બિચારા વૈયા ગયા.
એ જ કહું છું, મેં બાપુજીને વાત તો કરી હતી, પણ બાપુજી કે તું તારું ઈ કે તાર લગ્નની તૈયારીમાં ધ્યાન રાખી કે તું દોઢી થામાય કે તારે ઈ કે છે ને અમારા વહીવટમાં ઈ કે કાંઈ આના પાની કરવાની જરૂર નથી ઈ કે.
તો શું કરવું?
બાપુજીને મેં પણ કીધું કે બાપુજી અમે હવે છે ને લગ્ન જોગ થઈ ગયા, બરાબર? આટલા વર્ષ તમે મામાને ઘરમાં ગળવા નથી દીધા, કારણ કે એ ગરીબ છે બિચારા, અને ગરીબ માણસો છે ને આમે તે પહેલેથી આપણા બાપુજીને ગમતા તો છે નહીં.
મેં બાપુજીને ન્યા સુધી કીધું કે આપણે જો કાંઈ ઘરમાં ઘટતું નથી. એને મને શું કીધું બાપુજી, એ કે ગામના કે મને મેણા ટોણા મારે કે મામેરું લઈને ન આવે. તો મેં કીધું એમ કરો ને, તમારે મામેરું જ જોઈએ છે અને ગામને દેખાડવું છે, તો આપણે એને પૈસા આપી દઈએ મામેરાના, ભલે ને બધાની વસારે એ મામેરું લઈને આવે. મેં કાંઈ ખોટું કીધું એને?
નહીં જરાય ને, કરવાવાળા એવું કરે જ છે ભાઈ. મામા અને એ લોકો ગરીબ હોય તો સામેથી આ લોકો પૈસા આપી દે ને એ લોકો દેખાવ પૂરતી લઈને આવે. આવું મેં જોયું છે.
તોય
આ મારો દોસ્તાર છે ભાઈ એક, આ ગામ બાજુના ગામમાં મારી હારે ભણતો, તો એના મામા પાસે બિચારા પાસે કાંઈ નથી, ખાવા ખીચડી નથી, તો આ લોકોએ રૂપિયા આપ્યા, દેખાવ પૂરતી મામેરું કરી નાખ્યું. એટલે ગામવાળાને એમ થાય કે ઓહો હો કેટલું બધું મામેરું આવ્યું. દેખાવ જ કરવો હોય તો આમ હોતે ને કરાય ને.
એ જ વાત છે, મેં બાપુજીને કીધું પણ બાપુજી માનતા નથી. પણ જો હવે તારે બાપુજીને સમજાવવાના છે. આ બા બિસાડા આખો દિવસે ને રોયા રાખે છે, ખબર છે? એક તો આપણા ઘરમાં પ્રસંગ છે અને બા રોવે તો આપણો જીવ ના બળે.
હું જાણું છું કે બાની બિચારાની આંતરડી બળતી છે, પણ હવે કરવું હું બોલ હવે આમાં. બાપુ એક વાતે સમજવા તૈયાર નથી. પણ એને તો એ કહે કે જો અહીં મામેરું લઈને આવે ને તો જ એને લગ્નમાં બોલાવજે, નકર લગ્નમાં નહીં બોલાવતો.
એવું ના હોય. હવે મામાનો દીકરો એક ને એક છે તો પ્રસંગમાં તો આવે ને. હવે ઈ ન આવે તો બાને કેટલું દુઃખ થાય. એક તો નથી એ મામા આ દુનિયામાં, તો પછી મને તો સાલું સમજાતું નથી હું કરવું ને.
આપણે નાના હતા ને ત્યારથી જોતા આવીએ છીએ, આ બાપુ છે ને બાની આંતરડી જ દુભાવતા હોય, જેમ ફાવે એમ મામા વિશે બોલતા હોય.
તો હવે શું કરવાનું છે એ મને કહી દે.
સમજાવવાની કોશિશ કરીશું, બીજું તો શું કરીએ, આપણા બાપુજી છે.
કોશિશ નહીં, કોશિશ નથી કરવાની.
જો એને ગમે એમ કરીશું ને, શ્યામ દામ દંડભેદ ગમે એ કરે, પણ બાપુ સમજવાના નથી. એટલે આપણે કોશિશ જ કરી શકીએ, એને કાંઈ ખીજાઈ શકીએ આપણે, આપણા બાપુ છે.
હા તો કેવું પડે, બે શબ્દ બોલવા પડે.
બે શબ્દની પસા કહેવું ભાઈ, જો માની જતા હોય ને તો, પણ માનવા તૈયાર થાય તો ને.
બાકી હું તો છે ને છેલ્લે એમ જ કહી દઈશ કે હવે જો તમારે મામેરાની જીત લઈને લેવું હોય ને તો મારે છે ને લગ્ન જ નથી કરવા, હું એમ કહી દઈશ.
હાલ આ તારા મગજમાં વિચાર સારો આવ્યો લે, તો કદાચ જો આવું બોલ ને તો બાપુનું મગજ જો બદલવું હોય તો બદલે, બાકી મને નથી લાગતું કે એ એના વિચાર બદલે.
પછી કાંઈક તો જવાબ દે ને, કાંઈ મારો સંબંધ તો તોડી નહીં નાખે.
નોજ તોડે ને આવું હારું હારું તને મળે, માંડ માંડ બલા ટળે મારી. તું જા અહીંથી, હાલ હવે મને આ ગાડી સાફ કરવા દે.
સારું હરખી કરજે હો, ઘહી ઘહી કાચ છે ને ચમકવા જોઈએ.
અરે હા હા, તું હા તારું મોઢું દેખાય બાપા, તું જા નહીં, આય વાહિંદા પડ્યા જા.